નવું વર્ષ આવે એટલે કેલેન્ડર બદલાય, ઘરનું ફર્નિચર બદલાય, દિવાલોનો રંગ બદલાય, ધંધાના રોજમેળ બદલાય, પણ જે નથી બદલાતું એ છે વિશ્વાસ. દરેક મેડિકલ ઇમરજન્સીમાં લોકો સૌથી પહેલા યાદ કરે છે SMVS Swaminarayan Hospital, કેમ કે અહીં માત્ર સારવાર નથી, અહીં છે સેવા, સમર્પણ અને સંવેદના. આવું ફક્ત અમે નથી કહેતા, પણ આ નંબર્સ કહે છે. છેલ્લા છ વર્ષમાં જ સાડા સાત લાખથી વધુ OPD દર્દીઓને મળ્યું સચોટ માર્ગદર્શન અને નિદાન. પચાસ હજારથી વધુ IPD થકી પેશન્ટ હસતા ચહેરે ઘરે ગયા. ત્રીસ હજારથી વધુ સર્જરીઝ સફળતાપૂર્વક પૂર્ણ થઈ. આ બધું શક્ય બન્યું છે ભગવાન સ્વામિનારાયણની કૃપાથી, વ્હાલા ગુરુદેવ પરમ પૂજ્ય બાપજી તથા વ્હાલા ગુરુવર્ય પરમ પૂજ્ય સ્વામીશ્રીના આશીર્વાદ સહ અત્યાધુનિક ટેકનોલોજી, સૌથી અનુભવી ડોક્ટર્સની ટીમ અને સૌથી મહત્વનું, આપ સૌના સહકાર અને વિશ્વાસથી. કારણ કે અહીં હેતુ માત્ર સારવારનો નથી, પણ દરેક દર્દીને જીવનમાં સ્વસ્થતાની સ્માઇલ આપવાનો છે. કારણ કે અહીંયા ગુરુદેવ પરમ પૂજ્ય બાપજીના સંકલ્પ સમા આશીર્વાદ કે અહીં સૌ કોઈ રડતા રડતા આવશે અને હસતા ચહેરે ઘરે જશે, અને અમે આ નૈતિકતા સાથે સાર્થક કરી બતાવ્યું છે. માટે યાદ રાખજો, નવું વર્ષ આવશે, બધું બદલાશે, પણ વિશ્વાસ એ તો એ જ રહેશે. SMVS Swaminarayan Hospital પર અવિરત, અવિરત, અવિરત.